Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ફ્રેન્ચ ફ્રાય ચિપ્સ. ચાલો તેના માટે આપણે રેસીપી શરૂ કરીશું. 5 નંગ બટેકા લીધેલા છે, આ મેં ધોઈ લીધેલા છે. હવે આપણે ચિપ્સ તેની બનાવી લઈશું. આપણે એક આ ચિપ્સનું મશીન લીધેલું છે, તેની માથે આપણે બટેકું મૂકી દઈશું. આ રીતના એને આપણે ચિપ્સ બધી સરસ રીતે પાડી લઈશું. આ રીતના આપણે બધી ચિપ્સ આપણે કાપી લેવાની છે. બધી ચિપ્સ સરસ પડાઈ ગઈ છે ને આપણે એમાં અંદર થોડું પાણી નાખેલું છે, જેથી આપણી ચિપ્સ બધી સરસ ધોઈ કાઢી લેવાની છે. આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર એક કઢાઈ મૂકી દઈશું. એમાં આપણે પાણી ગરમ થવા મૂકી દેવાનું છે અને આપણે એમાં ચિપ્સને આપણે ગરમ પાણીમાં બાફવાની છે. થોડી એવી આપણે બહુ ઝાઝી નથી બાફવાની, અધકચરી જ બાફવાની છે. હવે આપણે થોડી વાર ઢળવા દેશું. આ રીતના આપણે ચિપ્સને બાફવા દેવાની છે. આપણું પાણી ઉકળી જાય એટલે આપણે જોઈ લેવાનું છે ચિપ્સ કેટલી બફાઈ ગઈ છે આપણી. આ ચિપ્સને આપણે જોઈ લઈશું. આપણી ચિપ્સ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ચિપ્સને એક છન્નીમાં કાઢી લઈશું, જેથી બધું પાણી નીસરી જાય. આપણે એક છન્નીમાં કાઢી લેવાનું છે અને ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે. એક છન્નીમાં આપણે કાઢી લીધેલું છે અને હવે આપણે એક કપડામાં કાઢી લઈશું, જેથી જરા સૂકી થઈ જાય, પાણી બધું એનું સુકાઈ જાય. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એમાં આપણે 2-3 ચમચી તપકીનો લોટ નાખીશું.
આ રીતના આપણે સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે તપકીરનો લોટ નાખીને. એકદમ સરસ તપકીરનો લોટ આપણે આ રીતે એકદમ ક્રિસ્પી થશે. આપણે સરસ આપણી તપકીરનો લોટ નાખી તૈયાર થઈ ગઈ છે ચિપ્સ. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જોઈ લઈશું આપણું તેલ કેટલું આવી ગયું છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે ચિપ્સ તળવા મૂકી દઈશું અને આપણે એને ધીમા તાપે સરસ ચડવા દેવાની છે, જેથી આપણે ચીપ્સ આપણે એકદમ ક્રિસ્પી થઈ જાય. આપણે આ રીતના ચિપ્સને તળી લેવાનું છે. સરસ તળાઈ ગઈ છે. આપણે હવે બાઉલમાં કાઢી લઈશું. આ રીતના આપણે બધી ચિપ્સ આ રીતના તળી લેવાની છે. સરસ તળાઈ ગઈ છે. હવે આપણે ઉપરથી મસાલા નાખીશું. આપણે કાળી મરી પાવડર નાખવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. જો કે આ ફરાળી છે એટલે આપણે સિંધાલું મીઠું યુઝ કર્યું છે. આ રીતના મિક્સ કરી લઈશું. આપણે ફ્રેન્ચ ફ્રાય ચિપ્સ તૈયાર છે. આપણી ચિપ્સ તૈયાર છે.